નમસ્કાર મિત્રો, આજે vavazodu ગુજરાતના કિનારા સુધી પહોંચી ગયું છે. આજે સવારથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આજે મિત્રો સવારમાં પડેલા વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીં મિત્રો તમે આજે સવારે અને બપોરે પડેલા વરસાદના દ્રશ્યો જોઈ શકો છો. આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં સાતથી આઠ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. આજે વાવાઝોડાને કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોના ગામોમાં પાણી ઘૂસી ગયા છે. આજે મિત્રો લોકોના ઘર પણ પાણીમાં તણાયા છે. આજે મિત્રો ગુજરાતના સમગ્ર નદી નાળામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આજે રાત્રે મિત્રો આ vavazodu સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરશે, જેના કારણે સૌરાષ્ટ્રના ઓખા, પોરબંદર, જૂનાગઢ, ઉના, ભાવનગર, સુરત અને વલસાડ પંથકના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સવારથી મિત્રો સરકારે વિવિધ એલર્ટવાળા જિલ્લાઓમાં ટીમો તૈનાત કરી છે. આજે મિત્રો હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આજે રાત્રે વરસાદ ભૂકા બોલાવશે, કારણ કે મિત્રો આજે રાત્રિ સુધીમાં vavazodu સૌરાષ્ટ્ર સુધી પહોંચી જશે. હાલ મિત્રો આ વાવાઝોડાની ઝડપ સોથી દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. આજે બપોરે મિત્રો અતિભારે વરસાદ જોવા મળ્યો, જેના કારણે નદીઓમાં પૂર આવ્યું, જેના કારણે નદીમાં લોકો પણ તણાયા છે. આ ઉપરાંત મિત્રો ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે આજે સમગ્ર ગુજરાતના નદી નાળામાં ઘોડાપૂર જોવા મળી રહ્યા છે. મિત્રો આજે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આજે રાત્રે અને આવતા બે દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં અતિભારે પૂર જેવો વરસાદ જોવા મળી શકે છે, જેના કારણે મિત્રો આજે રાત્રે સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કારણ કે હાલ મિત્રો દરિયામાં બે મોટા વાવાઝોડા ભારે પવન સાથે ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો આજે હવામાન વિભાગે એ પણ જણાવ્યું છે કે આ બંને વાવાઝોડા ચાર અથવા પાંચ નવેમ્બરની આજુબાજુ એકબીજા સાથે ટકરાશે. જો આ આગાહી સાચી પડશે અને આ બંને વાવાઝોડા એકબીજા સાથે ટકરાશે તો ગુજરાતમાં વાદળો ફાટવાની સ્થિતિ જોવા મળી શકે છે. ગામો તણાઈ જાય એટલો વરસાદ પડી શકે છે. આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં સરેરાશ દસથી પંદર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો છે, કારણ કે હાલ દરિયામાં રહેલું મોન્થા vavazodu સૌરાષ્ટ્રથી ખૂબ નજીક જોવા મળી રહ્યું છે, જે આજે રાત્રિ સુધીમાં સૌરાષ્ટ્ર સાથે ટકરાય તેવી સંભાવના પણ છે. ત્યાર પછી મિત્રો આજે સામે આવેલા સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને બધી મહેનત પાણીમાં જતા ખેડૂતોને આર્થિક મોટું નુકસાન થયું છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ આજે જાહેરાત કરી છે કે માવઠાના કારણે જે પણ નુકસાન થયું છે તેનો સર્વે સાત દિવસમાં પૂર્ણ કરાશે. ત્યાર પછી મિત્રો સર્વે પૂર્ણ થયા બાદ સહાય આપવામાં આવશે. ખેડૂતોને મિત્રો આર્થિક નુકસાનનું પૂરતું અને યોગ્ય વળતર મળે તેવી માંગણી કરી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો જીતુ વાઘાણીએ કહ્યું છે કે પાંચ જિલ્લામાં અતિભારે વરસાદ પડી રહ્યો છે અને અંદાજે દસ લાખથી વધુ હેક્ટર વિસ્તારમાં પાક નુકસાન પામ્યો છે. ઘણા વર્ષો બાદ આ સમયે માવઠું થયું છે.
આ ઉપરાંત મિત્રો તેમણે વધુમાં જણાવ્યું છે કે મંત્રીઓને અલગ અલગ વિસ્તારની જવાબદારી સોંપવામાં આવી છે અને તમામ જિલ્લાનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. મગફળી, સોયાબીન, શેરડી, તુવેર, કપાસના પાકમાં મોટું નુકસાન થયું છે. મિત્રો જીતુ વાઘાણીએ કહ્યું છે કે સરકાર ખેડૂતોને પૂરેપૂરી સહાય ચૂકવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે vavazodu ટકરાશે. હાલ મિત્રો ત્રણ વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે, જેને કારણે આગામી બેથી ત્રણ કલાકમાં સમગ્ર ગુજરાતમાં તોફાની વરસાદ પડે તેવી આગાહી આજે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આજે રાત્રે મિત્રો સાવધાન રહેજો, કારણ કે આજે રાત્રે વાવાઝોડાનું સંકટ જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો વેધર એપ્લિકેશન પ્રમાણે આ વાવાઝોડા ઝડપથી આગળ વધી રહ્યા છે, જે આગામી ટૂંક સમયમાં ગુજરાતને ધમરોળશે. એટલા માટે મિત્રો મારી વિનંતી છે કે આજે રાત્રે બહાર ન નીકળતા, કારણ કે મિત્રો આજે રાત્રે પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધારે જવાની સંભાવના છે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ નાના મોટા સમાચારોની વાત કરી. આજે મેં તમને કેટલાક વરસાદના દ્રશ્યો પણ દેખાડ્યા. તો મિત્રો મારી આ મહેનતને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને મિત્રો ખાસ જણાવવાનું એ કે તમારા મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના સમાચારની માહિતી મેળવી શકે.